નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે પ્રગતિશીલ ખેડૂતની વાડી આવ્યા છીએ આ જીરુંની માહિતી મેળવવા આ જીરું તો જોવો તમે ગમે અહીંયા નજર કરો જીરાનું એક સરખું જ જીરું લાગે છે તો આપણે ખેડૂત પાસેથી જાણવું છે કે એને કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે શું માવજત કરેલી છે અને આ જીરું જોતા આ બિયારણની વેરાયટી એને કેવી લાગી સૌપ્રથમ તો આપનું નામ મારું નામ સાહિલ ભાણું છે આ જીરું અમે સોનાલિકા સાત નંબરનું વાવેલું છે આ જીરામાં ફૂટ બહુ મસ્તીની આવેલી છે અને ફૂટ ફૂટના જીરા થયા છે તો આ જીરાનું તમે વાવેતર કેટલા વીઘામાં કરેલું છે આ જીરાનું વાવેતર દોઢ વીઘામાં કરેલું છે દોઢ વીઘામાં વાવેતર કરેલું છો તમને જોતા આમાં જીરાની વેરાયટી કેવી લાગી આ તમે જે જોવો છો ફૂટ ફૂટનો છોડ છે એમાં માળ પણ સારા આવેલા છે બબ્બે માળ બંધાઈ ગયેલા છે જીરાનો દાણો એકદમ ટપાલ જેવો છે તો તમને જોતા કેટલું ઉત્પાદન આવશે એવું લાગશે દસ દસ મણ જેવું તો લાગે છે આશરે હજી માળ આવે જ છે એટલે સારું ઉત્પાદન થશે તો ખેડૂત મિત્રો જીરું ખૂબ જ સારું છે જોતા પણ સારું લાગે છે જો ખેડૂત મિત્રો તમારે આવા જીરાની વાવેતર કરવું હોય સારું બિયારણ લેવું હોય તો ખેડૂતોના પ્લોટ ઉપર જવું પડે જેને જીરાનું વાવેતર કરેલ છે એના પ્લોટ ઉપર જવું પડે જોવું પડે એની પસંદગી શું છે શું માવજત કરેલી છે જેનાથી આટલું સારું જીરું ઊભું છે હવે આપણે જોતા લાગે છે કે આમાં રોગ પ્રતિકારક શક્તિ તમને કેવી લાગે છે રોગ પ્રતિકારક શક્તિ તો સારી છે આમાં ક્યાંય રોગ નથી આવેલો અને જીરો એકદમ કડક ઉભો છે ખેડૂત મિત્રો તમારે જીરાનું સારું ઉત્પાદન લેવું હોય તો બિયારણની સારી પસંદગી કરવી પડશે તો તમારે ખેડૂતોના પ્લોટ ઉપર જાવું પડશે આવી જ બીજી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો લાઈક કરજો અને શેર કરજો અમારા હેલ્પલાઇન નંબર છે નેવું અસ્ત